નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
33 વર્ષની જૂની યાદો તાજી થશે. અમદાવાદમાં બે માળની બસ ફરી શરૂ. આધુનિક સુવિધાઓ સાથે નીચે 29 અને ઉપર 36 પેસેન્જરની બેસવાની ક્ષમતા. પિયતનું પાણી મળતા સારા ઉત્પાદનની આશા. શેત્રુંજી ડેમમાંથી ડાબા જમણા કાંઠા વિસ્તારમાં જરૂરિયાત સમયે પાણી છોડવામાં આવ્યું. વાળીનાથ મહાદેવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વિસનગરમાં તરભરમાં વિવિધ કાર્યક્રમો યોજાશે. મહેસાણા એસટી ડિવિઝન 7 દિવસ સુધી 50 બસો વધારાની દોડાવશે. મા ઉમિયાના ભક્તો હરખાયા. ઊંઝા ઉમિયા મંદિરનો ઉચ્ચ કેટેગરીના તીર્થ સ્થાનમાં થયો સમાવેશ. ખેડૂતોને કપાસના પોષણક્ષમ ભાવ ન મળ્યા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ 1100 રૂપિયાથી લઈને 1430 રૂપિયા બોલાયો.
માલપુરમાં પાણી પુરવઠાની લાઇનમાં ભંગાણ સર્જાયું છે, તો વાત્રક પુલ પરથી પસાર થતી મુખ્ય પાઇપલાઇન તૂટી ગઈ છે. SK3 અંતર્ગત મેઘરજ માલપુરના ગામડાઓમાં અપાય છે પાણી, તો તંત્રની નબળી કામગીરી સામે આવી છે. રોજનું લાખો લીટર પાણીનો વેડફાટ થાય છે, તો એક તરફ પાણી માટે રજરપાટ તો બીજી તરફ પાણીનો વ્યય. તો માલપુરમાં પાણી પુરવઠાની લાઇનમાં ભંગાણ, વાત્રક પુલ પરથી પસાર થતી મુખ્ય પાઇપલાઇન તૂટી ગઈ છે. તો SK3 અંતર્ગત મેઘરજ માલપુરના ગામડાઓમાં અપાય છે પાણી, તો તંત્રની નબળી કામગીરી સામે આવી છે. રોજનું લાખો લીટર પાણીનો વેડફાટ સામે આવ્યો, તો એક તરફ પાણી માટે રજરપાટ તો બીજી તરફ પાણીનો વ્યય થતો જોવા મળી રહ્યો છે. પંચમહાલ લોકસભા બેઠક માટે કોંગ્રેસ દ્વારા ખાસ કારોબારી બેઠક ઘોઘંબા ખાતે યોજવામાં આવી હતી. કોંગ્રેસના મધ્ય ગુજરાતના ઇન્ચાર્જ ઉષા નાયડુ અને પંચમહાલ લોકસભાના પ્રભારી અને અમદાવાદના માજી ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ સહિતની અધ્યક્ષતામાં આ બેઠકમાં આગામી ચૂંટણી અંગેની રણનીતિ નક્કી કરવા માટે ઉપસ્થિત કાર્યકરો અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો સાથે વિચાર વિમર્શ અને ચર્ચા કરવામાં આવી હતી.
આ ઉપરાંત આગામી દિવસોમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પંચમહાલ જિલ્લામાંથી પસાર થવાની છે, જે અંતર્ગત યોજાનારા કાર્યક્રમો અંગેની પણ ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે ગ્યાસુદ્દીન શેખે ગુજરાતના બજેટ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે બજેટ ચીલા ચાલુ અને કોપી પેસ્ટ બજેટ છે. તેઓએ લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ ભાજપમાં જોડાવા અંગેની અટકળો અને ચર્ચા મુદ્દે જણાવ્યું હતું કે ગુલાબસિંહ ચૌહાણ કોંગ્રેસમાં જ છે, તમારી સાથે જ છે અને કોંગ્રેસમાં જ રહેશે.
પંચમહાલ જિલ્લાની આજે વિસ્તૃત કારોબારીની મિટિંગ રાખવામાં આવી છે. તમામ જિલ્લામાંથી સક્રિય કાર્યકર્તાઓ, આગેવાનો, નેતાઓ આજે આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા છે. આપણે બધા જાણીએ છીએ કે આગામી ચૂંટણીઓ હવે ઘણી જ નજીકમાં હોય એ બાબતે સંગઠનને પૂર્ણ જેને કહેવાય કે ચેતનવંતું કરવા માટે ચુનાવી આગામી ઇલેક્શનની જે છે એ આખી ગોઠવણ જે કરવાની છે એ બાબતે ચિંતન મનન કરવા માટે આજની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. અને વિશેષ કે રાહુલ ગાંધીજીની ન્યાય યાત્રા પણ આવવાની છે એ બાબતે પણ આજે ચર્ચા વિચારણા કરવામાં આવશે. કેમ કે જ્યારથી રાહુલ ગાંધીજીની ન્યાયયાત્રા નીકળી છે સમગ્ર દેશની અંદર એને એક સારો આવકાર મળી રહ્યો છે. એ જ પ્રમાણે ગુજરાતમાં પણ એન્ટ્રી થાય અને ગુજરાતમાં પણ આ વિસ્તારોમાંથી જ્યારે પસાર થાય તો જનસમૂહ એમની સાથે જોડાય એ માટેના પ્રયત્નો પ્રયાસ કોંગ્રેસ પક્ષ કરવા માટેનું આજે મિટિંગનું આયોજન કર્યું છે.
આજરોજ ગુજરાત સરકારનું બજેટ રજૂ થયું છે, શું પ્રતિક્રિયા છે?
ગુજરાત સરકારનું બજેટ જે રજૂ કરવામાં આવ્યું છે, જેને કહેવાય કે એ ચીલા ચાલુ દરેક વખતે એકની એક વાર્તાઓ, કોઈ વસ્તુને નિરાકરણ કે આજની વર્તમાન સ્થિતિ અને પાછલા વર્ષોમાં શું કામગીરી કરી છે અને આગામી દિવસોમાં શું કરવા માંગે છે એ કોઈ વિઝન એ બજેટની અંદર દેખાતો નથી. એટલે જે છે કે આપણે દર વખતે જ્યારે પણ બજેટ હોય તો એવું લાગે આપણને કે જે એક ફાઇલ કોપી પડેલી હોય, ફાઇલ કોપી પડીને એને જ વાંચીને એ લોકો સંભળાવી દેતા હોય છે.
અમદાવાદીઓની સુવિધામાં નવું નજરાણું ઉમેરાયું છે. અમદાવાદના રસ્તા પર હવે ડબલ ડેકર એસી ઈ બસ દોડશે. તાજેતરમાં વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે આ બસનું લોકાર્પણ કર્યું છે. લંડનથી 5 એસી ડબલ ડેકર બસ લાવવામાં આવી છે. આ double decker AC bus vibrant Gujarat સમિટમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી, જેના બાદ હવે આ બસને અમદાવાદમાં દોડાવાશે. બીજી તરફ નજર કરીએ તો એમએસ યુનિવર્સિટીના 72મા પદવીદાન સમારંભમાં સીજીઆઈ સાથે મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી પણ ઉપસ્થિત રહેશે. વિદ્યાર્થીઓએ એમસીસી ગ્રાઉન્ડમાં પાર્કિંગ કરવું પડશે, જેથી કોન્વોકેશન ગ્રાઉન્ડ સુધી તેમણે ચાલીને જવું પડશે. જ્યારે વીવીઆઈપી પાર્કિંગ હોસ્ટેલમાં રાખવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓને ટ્રેડિશનલ ડ્રેસમાં ડિગ્રી લેવા ઉપસ્થિત રહેવા અપીલ કરાઈ છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો શેત્રુંજી સિંચાઈ યોજના દ્વારા નહેરના ડાબા અને જમણા કાંઠા કમાન્ડ વિસ્તાર માટે શેત્રુંજી ડેમમાંથી તાજેતરમાં બીજા રાઉન્ડનું પાણી છોડવામાં આવેલ, જે ક્રમશઃ ડાબા જમણા કાંઠા નહેર કમાન્ડ વિસ્તારમાં પાણીને છેવાડા સુધી પહોંચાડવાની નેમ હોવાનું જાણવા મળેલ છે. અગાઉ તારીખ 1/1/2024 શિયાળુ ઉનાળુ પાક માટે પ્રથમ તબક્કાનું પાણી છોડાયું હતું, જે કમાન્ડ વિસ્તારના ખેડૂતો ખાતેદારોના ડુંગળી, ઘઉં, ચણા, શાકભાજી સહિતના શિયાળુ પાકને ઉપયોગી થશે. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરફ ગામના પ્રસિદ્ધ વાળીનાથ મહાદેવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આગામી 16થી 22 ફેબ્રુઆરી દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે. શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર વાળીનાથ મહાદેવ મંદિર ઉત્તર ગુજરાત સહિત રાજ્યમાંથી શિવભક્તો ઉમટી પડવાની સંભાવનાને અનુલક્ષીને મહેસાણા એસટી વિભાગ દ્વારા મહેસાણા, ઊંઝા, વિસનગર ડેપો ખાતેથી વધારાની 50 જેટલી બસો દોડાવવામાં આવશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ઉચ્ચતર માધ્યમિકમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની 19મી ફેબ્રુઆરીથી બનાસકાંઠા જિલ્લાના 6 સેન્ટર પર 15 બિલ્ડિંગમાં પ્રેક્ટિકલ પરીક્ષા યોજાશે, જેમાં રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને જીવ વિજ્ઞાન વિષયની પ્રાયોગિક પરીક્ષાઓ લેવામાં આવશે, જેમાં વિદ્યાર્થીઓએ જિલ્લાના નિયત થયેલ વિજ્ઞાન પ્રવાહના પરીક્ષા કેન્દ્રો ખાતે બોર્ડ દ્વારા લેવામાં આવશે, જેની શાળાના આચાર્યો, વાલીઓ, વિદ્યાર્થીઓને સંબંધિતોએ નોંધ લેવા જણાવ્યું હતું. અંબાલાલ પટેલે ફેબ્રુઆરી મહિનામાં ફરી કમોસમી વરસાદની આગાહી કરી છે. આ દિવસોમાં કરા સાથે વરસાદ આવી શકે છે. ખાસ કરીને ગુજરાતના રાજસ્થાનથી જોડાયેલા સરહદી વિસ્તારોમાં છાંટા આવી શકે છે. આ દિવસોમાં ફરી ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને રાજ્યમાં બેવડી ઋતુ અનુભવાશે. તો સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ આવવાની શક્યતાઓ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રાજસ્થાનમાં સૌથી વધુ જોવા મળશે, જેમાં કેટલાક ભાગોમાં ગાજવીજ અને કરા સાથે વરસાદ આવી શકે છે. 10થી 15 ફેબ્રુઆરીમાં ફરી વાદળછાયું વરસાદ આવવાની શક્યતાઓ છે. આ સાથે 7મી ફેબ્રુઆરીથી ઠંડીની શરૂઆત થવાની આગાહી પણ કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા 7 નવી મહાનગરપાલિકાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં મહેસાણાનો પણ સમાવેશ થવા જાય છે. મહેસાણાને મહાનગરપાલિકા જાહેર કરાતા અનેક વિકાસના કામોને વધુ વેગ મળશે. મહેસાણા નગરપાલિકા બન્યા બાદ શહેરી વિસ્તારમાં બમણો વિકાસ થશે. વિકાસની જ વાત કરીએ તો હાલ મહેસાણા વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, જે વિકાસ હવે વધુ એક પામશે, જેમાં 36 મીટર પહોળા રસ્તાઓ થશે, મહેકમ વધશે, ગ્રાન્ટ વધશે, મહાનગરપાલિકામાં સમાવેશ થનાર વિસ્તારના જમીન મકાનના ભાવ વધશે, તાંત્રિક મંજૂરી સ્થાનિક લેવલે જ મળી જશે અને કામગીરી પણ વધુ ઝડપી થશે. સાથે સાથે મહેસાણામાં હાઈ રાઇઝ બિલ્ડિંગ બનાવવાનો માર્ગ મોકળો થશે.
સમાચારોમાં વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ રાજ્યભરમાં નિર્માણ કરાયેલા 1 લાખથી વધુ આવાસોનું તારીખ 10 ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે બનાસકાંઠાથી ઈ લોકાર્પણ કરવામાં આવનાર છે. આ અવસરે સરકાર દ્વારા રાજ્યના તમામ 182 વિધાનસભા મતક્ષેત્રમાં કાર્યક્રમમાં જીવંત પ્રસારણ, ઓનલાઈન લોકાર્પણ, લાભાર્થીઓની હાજરીમાં આવાસોની સોંપણીના મોટા કાર્યક્રમોની તૈયારીઓ થઈ ગઈ છે. રાજકોટની 4 વિધાનસભામાં સમાકાંઠે રેસકોર્સ, નાના નાના મવા સહિતના 4 વિસ્તારોમાં અવસરે 5-5 હજાર લોકો અને લાભાર્થીઓને ઉપસ્થિત રાખીને કાર્યક્રમ કરવામાં આવશે. રાજકોટના 2400 આવાસોનું આ દિવસે લોકાર્પણ કરવામાં આવશે. બનાસકાંઠામાં 15 કામો પાછળ 2.32 કરોડની આ વખતના બજેટમાં જોગવાઈ કરાઈ છે. અંબાજીમાં જંગલ સફારી બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. યાત્રાધામ અંબાજીમાં દર્શન સાથે હવે હરવા ફરવાનું સ્થળ બની જશે. અંબાજી જંગલ સફારી અને ઇકો ટુરિઝમની અગાઉ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. શક્યતા છે કે જેમ ગીરમાં લાયન સફારી પાર્ક છે તે પ્રમાણે અંબાજીમાં પણ અમુક ચોક્કસ વિસ્તારમાં રીંછ સહિતના વન્યજીવોનું સફારી પાર્ક નિર્માણ કરવામાં આવશે. અંબાજી માસ્ટર પ્લાનિંગ અંતર્ગત 117 કરોડનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. અંબાજી ધરોઈ સહિતના વિસ્તારના ઇકો રેસ્ટોરન્ટની કામગીરી પાછળ 31 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાતના હવામાન વિભાગ દ્વારા સમગ્ર રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ કેવું રહેશે તે અંગેની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર 5 દિવસ ગુજરાતમાં બેવડી ઋતુનો અનુભવ થશે. પવનની દિશા બદલાતા વહેલી સવારે થોડા અંશે ઠંડીનો અનુભવ થઈ શકે છે અને ધુમ્મસભર્યું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. આ સાથે જ બપોર બાદ તાપમાનમાં વધારો થતા ગરમી જેવું વાતાવરણ રહેશે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.